Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. હાલોલ નજીક નર્મદા કેનાલમાં કેન્સરથી પીડાતા વ્યક્તિનો આત્મઘાત, ફાયર ટીમે મૃતદેહ બહાર કાઢ્યો. હાલોલ વડોદરા હાઈવે રોડ પર ખાંડીવાડા ગામ પાસે આવેલી નર્મદાની મુખ્ય કેનાલમાં આજે સોમવારે બપોરે વડોદરાના અંદાજે પચાસથી એકાવન વર્ષની આયુ ધરાવતા જીતેન્દ્રકુમાર વિનોદભાઈ ભટ્ટી મોતનો ભૂસકો માર્યો હતો. જેમાં જીતેન્દ્રકુમાર ભટ્ટી છેલ્લા કેટલાય સમયથી કેન્સરની બીમારીથી પીડાતા હતા, જેને લઈને પોતાની કેન્સરની બીમારીથી ત્રસ્ત થઈ ખંડીવાડા કેનાલ ખાતે આવી કેનાલના પાણીમાં કૂદી આપઘાત કરી પોતાનો જીવ જીવનલીલા ટૂંકાવી હતી. જેમાં બચાવનું જાણ થતાં હાલોલ નગરપાલિકાની ફાયર અને રેસ્ક્યુ ટીમના જવાનો કેનાલ ખાતે દોડી આવ્યા હતા અને બોટ મારફતે નર્મદા કેનાલના ધસમસતા વહેતા પાણીમાં ઉતરી ભારે જહેમત બાદ જીતેન્દ્રકુમાર ભટ્ટીના મૃતદેહને પાણીમાંથી શોધી બહાર કાઢ્યો હતો. જેમાં બનાવની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવેલી જરોદ પોલીસે જીતેન્દ્રકુમાર ભટ્ટીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.